નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે આણંદ લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણીમાં ઢોલ નગારા અને વાજા સાથે ઉત્સાહભેર મતદાન કરતા પેટલાદના થર્ડ જેન્ડરના મતદારો. ઢોલ નગારા અને વાજા સાથે આવ્યો લોકશાહીનો અનેરો પર્વ. આણંદ લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણીમાં ઢોલ નગારા અને વાજા સાથે ઉત્સાહભેર મતદાન કરતા પેટલાદના થર્ડ જેન્ડરના મતદારો.
हम भी भारत के नागरिक हैं। जय हिंद, जय भारत।
और हमें लोकशाही तंत्र में पूरी श्रद्धा है।
और इसलिए हम आज जा रहे हैं वोट देने, जो हमारा अधिकार है।
धर्म, जाति, नाति को दूर छोड़कर हम जा रहे हैं अपना फर्ज निभाने।